દામિની.
બોલો.
લે, કેમ આવા મોટું પડી ગયેલું છે?
શું ફરક પડે છે?
શું ફરક પડે છે એટલે?
હા, તમે મને એકવાર બહાર ફરવા શું લઈ ગયા? મારે તો 17 વાર સાંભળવાનું થયું.
કેમ, કોઈએ કઈ કીધું તને? હા.
તમારી બેન આવી છે ને, એને મને કેટલી વાર સંભળાવી દીધું. હા, આવ્યા હતા અને આપણે ઘરે નહોતા એટલે મમ્મીને કેટલું બોલ્યા, અને પછી જ્યારે હું રસોડામાં કામ કરતી હતી ત્યાં આવીને મને પણ સંભળાવ્યું કે તમને તો રખડવાની ટેવ પડી ગઈ છે, તમે તો રખડું થઈ ગયા છો, મારા ભાઈના પૈસા બગાડો છો. અરે આ મારું ઘર છે, મારે જે કરવું એ કરી શકું છું.
અરે, હાચી વાત છે. એનો ભાઈ સ્વભાવ જ એવો છે, સમજી તું? એટલે એનું છે ને કઈ કાને નહીં લેવાનું. હાલો.
સાંભળો, વાત ખાલી એટલી નથી. આ હેતલબેનના દિમાગમાં છે ને કંઈક ખીચડી પાકી રહી છે.
ખીચડી પાકી રહી છે? કાંઈ સમજાણું નહીં.
હા, હેતલબેન.
ભાઈ, મારી વાત સાંભળ તું, એવું છે ને કાંઈ નહીં હોય, સમજી તું? એ તો એને જરીક પેલું થયું હોય છે કે આ બધા ફરવા જાય. એનો સ્વભાવ નાની હતી ને ત્યારે એવો જ હતો. હું જેવી પેન લઉં ને એવી જ ઈ લેતી.
ફરવાની વાત નથી. એમણે જે વાત કરી એ તમને કહીશ ને તો તમને વિશ્વાસ નહીં આવે.
કઈ વાત?
હેતલબેન મને કહેતા હતા કે આપણી જે ગામડે જમીન છે ને, એમાં અને આ મકાનમાં એમને ભાગ જોઈએ છે.
તું છે ને આવી રમત કરમાં મારી હારે, સમજી? હાલ ખાવા આય.
સિરિયસલી, તમને એવું લાગે છે કે હું રમત કરું છું? એ જે હિસાબથી બોલતા હતા ને એ હિસાબથી લાગતું નહોતું કે એ મજાક કરતા હોય.
હા, તું હાસુ બોલશો, પણ એને કહેવાય નહીં, તું આ ઘરની દીકરી.
હેતલબેન છે ને નક્કી કંઈક પ્લાનિંગ કરીને આવ્યા છે, કારણ કે એમણે મને કહ્યું કે આ ઘરમાંથી અને જમીનમાંથી ભાગ તો હું લઈને જ રહીશ, મારો બરાબરનો કાયદેસર રીતે આ ભાગ લાગે છે અને એ ભાગ હું સામેથી નહીં લઉં.
પણ
આ વાત છે ને તમારે મમ્મીને કરવાની છે કે તમે આ ઘરના ભાગલા પાડવા માંગો છો, એ જમીનના ભાગલા પાડવા માંગો છો.
અરે, તારે એને કહી દેવાય ને હું વાત નહીં કરું એમ. હે, અને એના લગ્ન થયા ત્યાં કેટલું એને હોનું આપ્યું છે? કાંઈ તાણ રહેવા દીધી છે? હે?
ખબર છે મને કે આપણે એમને બહુ સાચવ્યા છે, પણ ખબર નહીં એ કોઈ વાત સમજવા તૈયાર જ નથી. મેં એમને સમજાવ્યા કે તમે જે કરી રહ્યા છો એ ખોટું છે, પણ I don't know કે એ શું વિચારે છે, શું સમજે છે. એમણે મને ચોખ્ખું કહ્યું કે જો તમે આવું કામ નહીં કરો ને તો તો હું તમને આ ઘરમાં હખે નહીં રહેવા દઉં.
બહુ કરી હો. હા, અત્યારે હવે નવું નવો વિચાર એને ક્યાં આવે છે? પહેલાં તો લગ્ન થાય એટલે પેલા લાલ થાપા મારી દે એટલે પૂરું. એક ટુકડોય પછી જમીનનો હોય કે મકાન હોય કે પૈસા હોય, કોઈ દીકરી ન માગતી. અને અત્યારે હવે આ મારી હગી બેન જ આવું કરે છે. હે?
પણ એ શું કામ કરે છે એ વધારે મહત્વની વાત છે. એવું તો શું થયું કે અચાનક આવીને જમીન માગે છે, અને એ પણ પોતે પોતે કબૂલ કરવા તૈયાર નથી. મારી પાસેથી એમને હું કહું ને એવી રીતે ભાગલા પડાવવા છે. I mean કે મારે બધાને વાત કરવાની કે તમે છે ને આ બંને ભાઈઓ, કે તમે છે ને આ ભાઈ બહેનને પોતપોતાની જમીન એમને આપી દો, એટલે આંખે હું ચડું.
હા, તારે કાંઈ વાત નથી કરવાની, સમજી? હું છે ને હું એની હારે વાત કરી લઈ.
પણ હેતલબેને જે કહ્યું તે કે હું તમને બરાબર જીવવા નહીં દઉં, હક નહીં લેવા દઉં, આ ઘરમાંથી બહાર કઢાવીશ, એનું શું?
તું એને હું કહી દઈશ ને કે તારથી તાર ભાભીને આવું કહેવાય જ હું કામ? હે?
જો એમની સાથે વાત કરવાનો કોઈ મતલબ નથી. એ બહુ શાતિર દિમાગના છે, કંઈક સમજી વિચારીને જ આવ્યા હશે ને, એમનામ તો એટલી બધી વાત નહીં કરી નાખી હોય. એક કામ કરો, તમે છે ને દેવાંગ કુમાર સાથે વાત કરો.
હા, હું એને ફોન કરું ને એટલે હારી પેટની એને સમજાઈ દે, સમજી? અને આ એ થોડાક દી ને થોડાક દી અહીંયા આવે છે, તારે એમ ન કહેવાય થોડાક દી ને થોડાક દી હું ડાયટું છે. ભલે મારી બેન રહી તોય હવે તો હું કેવું હવે એને.
તમારે જે કહેવું એ કરો. એક તો છે ને મારી તબિયત ઓલરેડી બહુ ખરાબ છે.